શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, Prabhu Darshanમાં આપનું સ્વાગત છે. આજે આપણે ગુરુવારની વ્રત કથા સાંભળીશું, જે ભગવાન દત્તાત્રેયને સમર્પિત છે. આ વ્રત કરવાથી ભગવાન દત્તાત્રેયની કૃપા બની રહે છે અને આપની સઘળી મનોકામના પરિપૂર્ણ કરે છે. વ્રત કરનાર વ્યક્તિએ ભગવાન દત્તાત્રેયનું ધ્યાન ધરવું તથા પીળા ફૂલ, પીળું ચંદન કે હળદરથી તેમની પૂજા કરવી. ત્યારબાદ આરતી કરવી, પ્રસાદ કરવો. પ્રસાદમાં પણ પીળા ફળ અથવા ચણાની દાળનો પ્રસાદ કરવો. વ્રત કરનાર વ્યક્તિએ દિવસમાં એક ટાણું કરવું અને આ વ્રત પુરુષ સ્ત્રી બંને કરી શકે છે. વ્રત કરનારે ભગવાન દત્તાત્રેયની કથા વાર્તા સાંભળવી અને ભજન કીર્તન કરવું. તો મિત્રો, ચાલો હવે કથા સાંભળીશું. ઘણા વર્ષો પહેલા એક નગરમાં સુખી અને સમૃદ્ધ એવો એક વણિક વેપારી રહેતો હતો. તેને ત્યાં અઢળક સંપત્તિ હતી, પણ ખાનાર કોઈ ન હતું. નગરમાં તેની બોલાબોલી હતી, જાહો જલાલી હતી. તેઓ વેપારના કામમાં એટલા ગળાડૂબ રહેતા હતા કે એમને પ્રભુનું સ્મરણ કરવાનો પણ સમય રહેતો ન હતો. શેઠાણી પણ પોતાના વૈભવમાં રચી પચી રહેતી હતી. બંનેમાંથી કોઈએ પ્રભુનું નામ લેવાની ફુરસદ જ ન હતી, અથવા એમ કહો કે એમનો જરા પણ ઈચ્છા ન હતી. શેઠ વનેચંદ અને જીવાકોર શેઠાણી મહેલ જેવા ભવ્ય મકાનમાં સુખ ચેનથી પોતપોતાની રીતે જીવન વિતાવતા હતા. બંને જણને પુત્રની ખોટ સાલતી હતી, પણ તે માટે જપ, તપ, વ્રત, ઉપવાસ એવું કંઈ કરતા ન હતા. આજે ગુરુવારનો દિવસ હતો. શેઠ શેઠાણી બપોરના સમયે જમી પરવારી આરામ કરી રહ્યા હતા. એટલામાં તેમના આંગણે એક સાધુ મહારાજ આવ્યા અને અલખ નિરંજન કહી ચીપિયો ખખડાવતા ઊભા રહ્યા. પોતાના આંગણે કોઈ સાધુ આવ્યા છે એવું જાણીને પણ અજાણ રહ્યા અને શેઠાણીએ પણ એ તરફ કંઈ ધ્યાન આપ્યું નહીં. સાધુએ ફરીવાર આહલેખ જગાવી, પરંતુ શેઠાણીએ ઊભા થવાની જરાય તસદી ન લીધી, બલકે પલંગમાં પડ્યા પડ્યા જ સાધુને સંભળાવી દીધું, મહારાજ, જોતા નથી, અમે અત્યારે આરામ કરીએ છીએ. જાઓ, અત્યારે તમને ભિક્ષા આપવા કોઈ નવરું નથી. એમ કહી શેઠાણીએ નોકરબાઈને બારણું વાસી દેવા કહ્યું. શેઠ વનેચંદના આંગણે સાધુ મહારાજ પધારેલા તે બીજા કોઈ નહીં પણ ખુદ ભગવાન દત્તાત્રેય હતા. તેઓ શેઠ શેઠાણી પર નારાજ થઈ ગયા અને ભિક્ષા લીધા વિના જ ત્યાંથી પાછા ફર્યા. બસ એ જ દિવસથી શેઠ વનેચંદના વળતા પાણી થવા માંડ્યા. ધીરે ધીરે તેમના વેપારમાં ખોટ આવવા લાગી. તેમના માથે ઘણું દેવું થઈ ગયું. મહેલ જેવું ભવ્ય મકાન વેચી દેવું પડ્યું અને એના બદલે સામાન્ય મકાનમાં તેઓ રહેવા લાગ્યા. શેઠ અને શેઠાણીની હાલત એવી ખરાબ થઈ ગઈ કે અન્ન અને દાંતનું વેર થઈ ગયું હોય એમ થઈ ગયું.
આ વાતને ઘણા દિવસ પસાર થઈ ગયા. એક દિવસ અચાનક ફરી એકવાર એ જ સાધુ શેઠના આંગણે પધાર્યા, જે પહેલાં આવ્યા હતા. તેમણે અલખ નિરંજનની આલેખ જગાવી. શેઠાણી આ અવાજ ઓળખતા હોય એવું લાગ્યું, પણ ઓળખવાની કોશિશ ન કરી અને ઉપરથી બબડવા લાગ્યા, મહારાજ, જ્યારે મારા ઘરમાં અન્નના ભંડાર હતા ત્યારે તમે નહોતા આવ્યા અને આજે હવે જ્યારે મારા ઘરમાં અન્નનો એક દાણો પણ નથી ત્યારે તમે આવ્યા છો. શેઠાણીની વાત સાંભળીને સાધુ મહારાજ હસ્યા અને પછી બોલ્યા, દીકરી, એ વખતે તને સાધુને ભિક્ષા આપવાની નવરાશ નહોતી. સાધુના મર્મ વચન સાંભળી શેઠાણીને પહેલાંની વાત યાદ આવી ગઈ અને શરમથી માથું ઝુકાવી ગયું. તેની આંખોમાં આંસુ આવી ગયા. તે સાધુના ચરણોમાં પડી કલ્પાત કરવા લાગી. ત્યારબાદ ઘરમાં ચણાની દાળ થોડી પડી હતી તે લાવીને સાધુને ભિક્ષા આપી. સાધુ વેશે પધારેલા ભગવાન દત્તાત્રેયને શેઠાણી પર દયા આવી. આથી તેમણે આશીર્વાદ આપતા કહ્યું, દીકરી જા, આજથી તું ગુરુવારનું વ્રત કરજે અને ઉપવાસ કરજે. તારી મનોકામના પૂર્ણ થશે. તારા પતિનું ગયેલું ધન પાછું આવશે. સુખ સમૃદ્ધિ ફરી પાછી આવશે અને હા, તારા ઘેર પારણું પણ બંધાશે. પણ જો તું ફરી આવી ભૂલ ન કરતી. આંગણે આવેલા મારા જેવા સાધુ સંતોને જરૂર ભિક્ષા આપજે. હું તારા પર પ્રસન્ન થયો છું. આમ શેઠાણીને આશીર્વાદ આપી સાધુ ત્યાંથી ચાલ્યા ગયા. ત્યારબાદ શેઠાણીએ સાધુના આશીર્વાદની વાત શેઠને કહી સંભળાવી. શેઠ પણ હવે ધર્મપરાયણ જીવન જીવવા લાગ્યા હતા. તેથી તેમણે પણ ગુરુવારનું વ્રત કરવાનું નક્કી કર્યું. શેઠ શેઠાણી બંને જણ ગુરુવારનું વ્રત આદરી બેઠા. એ દિવસે ભગવાન દત્તાત્રેયની પૂજા કરી, ઉપવાસ કર્યા. આ રીતે 1, 2, 3 ગુરુવાર કર્યા અને ત્યાં જ તેમના જૂના લેણદારો શેઠની પાસે આવીને લેનાની રકમ આપી ગયા. એ રકમમાંથી તેમણે નવેસરથી વેપાર ધંધો શરૂ કર્યો. ભગવાન દત્તાત્રેયની કૃપાથી થોડા વખતમાં જ શેઠાણીની સુખ સાહેબી પહેલાં જેવી થઈ ગઈ. તેમનું ભવ્ય મકાન ફરી પાછું વેચાતું લઈ લીધું. ત્યારબાદ થોડા વખત પછી શેઠાણીને દેવ જેવો દીકરો જન્મ્યો. આથી શેઠાણીના આનંદનો પાર ન રહ્યો. તેમણે ધામધૂમથી ગુરુવારનું વ્રત ઉજવ્યું. સાધુ સંતોને તથા ગરીબ ગુરબાઓને પોતાના આંગણે બોલાવી જમાડ્યા અને પીળા વસ્ત્રોનું દાન કર્યું. પીળા રંગના ફળો આપ્યા, પીળા અનાજનું ભોજન કરાવ્યું. આમ શેઠ શેઠાણી ફરી સુખ સંપત્તિ અને સંતતિવાળા બન્યા. પ્રભુ દત્તાત્રેયજીનો મહિમા અપરંપાર છે. તેમના ગુણગાન ગાતા ગાતા તેઓ પોતાનું જીવન વ્યતીત કરવા લાગ્યા. ભગવાન દત્તાત્રેય પર અખૂટ શ્રદ્ધાના ફળરૂપ તેમણે નગરમાં દત્તાત્રેયનું મંદિર પણ બંધાવ્યું. હે દયાના સાગર દત્તાત્રેયજી, આપ જેવા શેઠ શેઠાણીને ફર્યા એવા આ વ્રત કરનાર, કથા કહેનાર અને સાંભળનારને ફરજો અને સૌની મનોકામના પૂર્ણ કરજો. બોલો ભગવાન દત્તાત્રેયની જય. તો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.